નડીઆદ નગરપાલિકાની સભામાં વિપક્ષે રસ્તાઓની ખરાબ હાલતને લઈને હોબાળો કર્યો છે. નડીઆદ શહેરમાં ફરીવાર રસ્તાઓની ખરાબ હાલતને લઈને વિપક્ષે પાલિકાની સભામાં ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. નડીઆદ શહેરમાં રસ્તાઓની સ્થિતિ બાબતે વારંવાર પ્રશ્નો ઉઠી રહ્યા છે. રાજકીય નેતાઓ પર રોડની ખરાબ સ્થિતિ અંગે ખુલાસો કરવાનો દબાવ વધતો જાય છે. નડીઆદ પાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના કાઉન્સિલરો દ્વારા રસ્તાઓની ખરાબ સ્થિતિને લઈને હોબાળો કર્યો. અપક્ષ વોર્ડ નંબર છ ના કાઉન્સિલર માજિદ ખાન પઠાણે રસ્તાઓ પર ઠેકઠેકાણે પડેલા ખાડાઓને લઈને પાલિકાની સામે વિરોધ કર્યો હતો. વિરોધ પ્રક્રિયાની વાત કરીએ તો નગરપાલિકાના પગથિયામાં રોડાની કોથળી ભરી ઠાલવવામાં આવી, જેનાથી સભામાં તણાવનું વાતાવરણ ઊભું થયું હતું. સભામાં કુલ ચોત્રીસ કામો અને પ્રમુખના સ્થાનેથી કરવામાં આવેલા પાંચ કામોને સર્વાનુમતે મંજૂરી અપાઈ હતી. શહેરમાં વારંવાર રસ્તાઓને લઈને ઉઠતા પ્રશ્નોની વાત થઈ. વિપક્ષના કાઉન્સિલર માજિદ ખાન પઠાણે રસ્તાઓને લઈને વિરોધ વ્યક્ત કર્યો. સભામાં રોષ અને વિરોધની સ્થિતિ જોવા મળી. સર્વાનુમતે ચોત્રીસ પ્લસ પાંચ કુલ ઓગણચાલીસ કામ મંજૂર કરવામાં આવ્યા. આ મુદ્દે નડીઆદ નગરપાલિકાના જવાબદારો શું કહે છે તે અંગેની પ્રતિક્રિયાઓ મેળવવી મહત્વપૂર્ણ છે. સાંસ્કૃતિક રીતે નડિયાદમાં રસ્તાઓના મુદ્દે ચર્ચાઓ આગળ વધતી રહેશે અને પાલિકા દ્વારા અંતે શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહેશે.
આ નડિયાદના રસ્તા આવા છે. નડિયાદના રસ્તા આવા છે. અમારે છેલ્લા ત્રણ વર્ષથી આખું વોર્ડ મારું આવા રસ્તા પર ફરે છે, એટલે મારે આજે આ કરવું પડ્યું.
મારું નામ માજીદ ખાન પઠાણ, મ્યુનિસિપલ કાઉન્સિલરના એડવોકેટ, નડિયાદ. આજરોજ નડિયાદ નગરપાલિકામાં સામાન્ય સભા બોલાવવામાં આવેલી અને આ સામાન્ય સભાની અંદર મહાનગરપાલિકાની જાહેરાત થયેલી. જ્યારે મહાનગરપાલિકા જાહેરાત થઈ છે ત્યારે નગરપાલિકાએ ખરેખર તો દરેક દરેક પ્રશ્નની રજૂઆતો કરવી જોઈએ અને દરેક કાઉન્સિલરો એ ચર્ચામાં ભાગ લે અને પછી ઠરાવ મંજૂર કરવા જોઈએ. છતાં નડિયાદ મહાનગરપાલિકા જ્યારે બનવા જઈ રહી ત્યારે એક જ મિનિટમાં સભા પૂરી કરી દેવામાં આવેલી અને નડિયાદ નગરપાલિકામાં અંદર નડિયાદ નગરપાલિકા અંદર ઘણા વિસ્તારો એવા છે, એમાં એક ખાસ કરીને વોર્ડ નંબર છ, વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર ચારમાં એટલા બધા ખાડાઓ છે. પાંચ હટડીથી મરીડા ભાગોળ જુઓ, મરીડા ભાગોળથી સુલતાન પાર્ક જુઓ, સુલતાન પાર્કની અંદરની બધી સોસાયટી જુઓ, મરીડા રોડની અંદરની સોસાયટી જુઓ, ગાજીપુરાથી મોહમ્મદી મસ્જિદ સુધીનો રસ્તો જુઓ અને નડિયાદના વોર્ડ નંબર ચારના વિસ્તારના ફૈજાન તલાવડીને પેલી હિન્દી સ્કૂલની બાજુના વિસ્તારો જો, બધી સોસાયટી જો, નકરા ખાડાઓ ખાડાઓ છે. એટલે એ બાબતનો વિરોધ આજે નોંધાવેલો હતો. અને નડિયાદ નગરપાલિકા એ પણ તસ્દી નથી લેતી કે નડિયાદ નગરપાલિકાના મેન ગેટની બહાર એટલા મોટા મોટા ખાડા હતા કે નડિયાદ નગરપાલિકાની અંદર રોજબરોજ લોકો આવતા લોકો પણ એ ખાડામાં થઈને પસાર કરતા હતા. છતાં નડિયાદ નગરપાલિકા એ ખાડા પૂરતા નતા હતા. એટલે મેં મારા ખરેખર કે ટ્રેક્ટરનો જે કચરો હતો એ લઈ અને એ કચરો નડિયાદ નગરમાં ઠાલવે છે અને જે કચરો ઠાલવે છે એવા જ રસ્તાઓ વોર્ડ નંબર ચાર, પાંચ, છમાં છે. એટલે એ એનો વિરોધ નોંધાવવા માટે એ ટ્રેક્ટર લઈ જઈ નડિયાદ નગરપાલિકાનો ઠાલવેલો હતો અને એ જ કચરો મ્યુનિસિપાલિટી જ્યારે સભા ચાલુ કરવામાં આવેલી ત્યારે દાદરા પર મેં એ ઈંટો અને ઢેકલા ઠાલવેલો.
મારી મારી માંગણી મારી માંગણી એટલી જ છે કે નડિયાદ નગરપાલિકા જ્યારે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે નડિયાદ નગરપાલિકામાં જ્યારે આ પંદરમી ઓગસ્ટના રોજ ભૂપેન્દ્ર પટેલ સાહેબ નડિયાદમાં આવવાના છે, એટલે ફક્ત ને ફક્ત બીજા વિસ્તારોનો ફોટોગ્રાફી કરતા કર્યા વગર નડિયાદ નગરની અંદર જે ખરેખર રોડ રસ્તા ખાડાઓ છે એ બતાવવો જોઈએ, જેથી કે ગાંધીનગર અને ગુજરાતની સત્તા પણ આ વિસ્તારનો વિકાસ જોઈ શકે. ફક્ત વિકાસ વિકાસથી વિકાસ દેખાતો નથી, ખરેખર અંદર જવું જોઈએ કે કેવો વિકાસ છે. અને જો હજુ પણ જો નડિયાદ નગરપાલિકા તરફથી આ જો ખાડા કે રસ્તાઓ બનાવવામાં નહીં આવે તો આનાથી બી જલદ પ્રોગ્રામ કરવામાં આવશે.